નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે રંગના બધા જે શેડ દેખાય છે તે આકાશ છે, નોર્ધન લાઇટનો આ પ્રકાશ છે. આજે તારીખ 19/9/2025ના દિવસે મોડી રાત્રે કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝની રાજધાની યલો નાઇફ શહેરનો આ નજારો છે. મિત્રો, આ કુદરતી એક અદ્ભુત ઘટના છે, જેમાં સમગ્ર આકાશ તમને ખાસ કરીને લીલા કલરમાં દેખાય છે અને એ સિવાય બીજા અલગ અલગ કલરમાં પણ એના વલયો અને આ લાઇટના શેડ તમને આકાશમાં જોવા મળે છે. આખું આકાશ રંગીન થઈ ગયું હોય છે. અને અત્યારે આ યલો નાઇફ શહેરમાં ફર્સ્ટ ટાઈમ આ સિઝનમાં દેખાયું છે આ ઓરોરા. આમાં તો ઓગસ્ટ મહિનાના અંતમાં દેખાય છે, પરંતુ આજે આ સપ્ટેમ્બરની 19 તારીખ થઈ ગઈ ત્યારે આજે પહેલીવાર આ ઓરોરા દેખાયું. એટલે આખું ગામ છે તો છેક બહાર, ગામની બહાર આવી ગયા છે અને આજુબાજુ અહીંયા બહુ સરોવરો છે, એટલે દરેક અલગ અલગ જે પર્યટક સ્થળો જે છે ત્યાં બધા મોટી સંખ્યામાં ગાડી પાર્ક કરી અને બેઠા બેઠા આ ઓરોરાને જુએ છે. અને લગભગ પરોઢિયા સુધી લોકો એમના મોબાઈલ અથવા કેમેરા લઈ અને અહીંયા શૂટિંગ કરતા હોય છે અને બેસી રહે છે અને એનો આનંદ માણતા હોય છે, કારણ કે આ ઘટનાને તેઓ ખૂબ જ સુકનવંતી માને છે. અને આપણે આપણી જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ આ કેનેડા આવ્યા છીએ અને આ સરસ રંગીન નજારો આકાશીય જોવા મળ્યો છે, એટલે આપણને કિંજલબેન અને રાજ લઈને આવ્યા છે. રાત્રે લગભગ 12 વાગ્યા પછીનો સમય છે અને અહીંયા ઠેર ઠેર તમને બધા વાહનો પાર્ક કરી અને ખાસ બધે સરોવર છે બધા, એના કિનારે બધા બેઠેલા જોવા મળે છે. આ ઓરોરા જે દર્શન છે એ ધીરે ધીરે આ વલયોને આ જે પ્રકાશના શેડ જે છે એ ધીરે ધીરે આખા યલોનાઇફ શહેર ઉપર પણ ફેલાશે અને ઘરે બેઠા પણ આ બધા રંગીન નજારાને આપણે જોઈ શકીએ છીએ. પરંતુ આ સિઝનમાં થોડું લેટ આ ઓરોરા દેખાયું છે. જોકે આજે ઓરોરાનો દિલકશ નજારો જોવા મળશે એવી નાગરિકોને અગાઉથી જ જાણ હતી જ, અને એ જ પ્રમાણે અત્યારે લોકો મોડી રાત્રિ સુધી અહીંયા બધે ઠેર ઠેર આ ઓરોરા જોવા માટે ગોઠવાઈ ગયા છે. બધા પોતાની ગાડી વાહનોની લાઇટ બંધ રાખે છે, કારણ કે જેટલું ગાઢ અંધારું હોય એટલો આ ઓરોરાનો કલર તમને પરફેક્ટ આકાશમાં જોવા મળે. અત્યારે જુઓ, ગ્રીન કલરનું ઓરોરા, અત્યારે એના વલયો બદલાઈ રહ્યા છે, એના શેડ બદલાઈ રહ્યા છે. આકાશમાં આ સ્થિર આવું ન હોય, પરંતુ એનો આકાર સતત બદલાયા કરે છે. અને તમે 360 અંશે નજર ફેરવો ગોળ ફરીને તો અર્ધ ગોળાકાર જે આ આકાશી નજારો છે એમાં ઠેર ઠેર આવા વિવિધ આકારો અને રંગના શેડ તમને દેખાય. ક્યારેક ગોળ રાઉન્ડમાં વલયો પણ એમાં ઉત્પન્ન થાય છે. ખાસ કરીને વધારે ગ્રીન કલર જોવા મળે છે, પરંતુ એ સિવાય પણ અન્ય કલરો પણ પીળો અને જાંબલી અને વાદળીને એ પણ જોવા મળે છે. અને આજે બધાને ખબર જ હતી કે આજે ઓરોરા દેખાશે આકાશમાં, એટલે કિંજલબેન અને રાજ છે એ આપણને લઈ અને અહીં આવ્યા છે. શહેરથી ઘણે દૂર આપણે આવ્યા છીએ અને યલોનાઇફ શહેર એટલે કેનેડાનું સૌથી મોટું બીજા નંબરનું સરોવર છે, ગ્રેટ સ્લેવ લેક, એના કિનારે આવેલું આ શહેર છે. અને પૃથ્વીના ઉત્તર ગોળાર્ધ, પૃથ્વીનો દડો છે એના ઉપરનો ભાગ જે છે એ ઉત્તર ગોળાર્ધના આ ધ્રુવ પ્રદેશમાં આવેલું આ શહેર છે અને આ નોર્ધન એરિયા કહેવાય છે, એટલે આ નોર્ધન લાઇટ્સ આને કહેવાય છે, કારણ કે પૃથ્વીના ગોળાની ઉપર અને નીચે દક્ષિણ એ બંને જે ધ્રુવ છે ત્યાં જ આવા આ ઓરોરાનો આકાશી નજારો જોવા મળે છે અને એ જોવા વિશ્વભરમાંથી ટુરિસ્ટો યલો નાઇફમાં આવે છે. ખાસ કરીને આપણા એશિયન દેશોના ચીન, જાપાન અને દક્ષિણ કોરિયામાંથી ઘણી મોટી સંખ્યામાં ટુરિસ્ટો અહીંયા આ ઓરોરા જોવા માટે આવે છે. આ ઉપરાંત કેનેડા પણ એટલો મોટો દેશ છે અને કેનેડાના અન્ય વિસ્તારોમાંથી પણ યલો નાઇફમાં લોકો આ ઓરોરા નજારો જોવા આવે છે. એ માટે એની હોટલો અને હાઉસ, રેન્ટલ હાઉસ હોય એ બધું હાઉસફુલ થઈ જાય છે. અત્યારે બહારથી જે ટુરિસ્ટો આવ્યા છે એ બધા ટુરિસ્ટો સવાર પરોઢિયા સુધી આ ગામથી બહાર આ તળાવ અથવા જે પહાડી એરિયા છે એ બાજુ રોકાય છે અને આ વિવિધ રંગનું જે આકાશ દેખાય એનું વિડીયો શૂટ કરે છે. અનેક દેશોમાં આ ઓરોરાના દર્શન કરવા એટલે કે ઓરોરાને નિરખવું એ શુભ શુકનની નિશાની કહેવાય છે. રંગીન પ્રકાશથી ઝળહળતા આકાશ નીચે ઊભા રહી અનેક વિદેશી સહેલાણીઓ, પ્રવાસીઓ આકાશમાં બદલાતા ઓરોરાના વિવિધ રંગો અને આકારને એકીટશે જોયા કરે છે. આ જે બધા આકાર છે તે ક્યારેક વલય આકારમાં પણ જોવા મળે છે, ક્યારેક નીચેથી ઉપર સુધી શેડ જતો હોય એવા સીધી લીટીમાં જોવા મળે છે, ક્યારેક પવનમાં લહેરાતા પડદા જેવું પણ એનો આકાર જોવા મળે છે. ક્યાંક આકાશમાં વિલય થઈ જતા તો ક્યાંક એકદમ પાવરફુલ કલર સાથે પ્રકાશિત થતા જોવા મળે છે. ક્યાંક પવનમાં લહેરાતા તો ક્યાંક ઓઝલ થતા આ બધા રંગો તમને જોવા મળે છે. અને આજે પ્રથમ દિવસ છે અને આપણે આ ઓરોરા જોવા આવ્યા છીએ. પછી જેમ જેમ મોડી રાત્રિ થતી જાય, અંધકાર વધતો જાય, એમાં કલર તમને પાવરફુલ દેખાય છે.
અને જેમ સમય બદલાતો જશે, એટલે કે હવે આવનાર સમયમાં હવે જે રાત્રિ આવશે, શિયાળાની રાત્રિને, તો એ દરમિયાન વિવિધ અનેક કલરો અને આ શેડ અને એના વલયો અને એ બધું જોવા મળશે અને સમગ્ર આકાશ તમને ભરચક કલરથી આવું જ જોવા મળશે. અને નાગરિકો પણ જનરલી એ સમયે શહેરમાં પોતાના ઘરના લાઇટોને બધું બંધ રાખે છે, જેથી કરીને પોતાના ઘરેથી જ આ ઓરોરા દર્શન કરી શકાય. આપણે ઘેર આવી ગયા છે ને આપણા ઘરની ઉપર એ તમે જુઓ, સરસ ઓરોરા દર્શન થઈ રહ્યા હતા. જો કે બહારથી આવેલા ટુરિસ્ટોને શહેરના પણ અનેક નાગરિકો શહેરથી દૂર ગાઢ અંધકાર હોય એવા જંગલીય વિસ્તાર, પહાડી વિસ્તાર અથવા પેલા સરોવર કિનારે બધા તંબુ તાણી, તંબુ બાંધી અને બેસતા હોય છે. અને ટૂર ઓર્ગેનાઇઝરો પણ આખું અરોરા વિલેજ બનાવે છે કે ત્યાં સંપૂર્ણ બધી સુવિધા કરવામાં આવે ને ટેન્ટ સિટી જેવું બનાવે અને રાત્રિભર આ આકાશ તરફ જ મીટ માંડીને બધા બેસી રહે છે અને મોબાઈલ અને કેમેરા આનાથી શૂટ કરે છે અને એક દિવ્ય રંગીન આકાશની અનુભૂતિ એનો અહેસાસ કરે છે અને રોમાંચકતા અનુભવે છે. આપણે ઘર આગળ જ ઊભા છીએ અને આપણા ઘરની ઉપર જ ગ્રીન લાઇટ, સરસ નોર્ધન લાઇટ દેખાઈ રહી છે. અનેક મિત્રો નોર્ધન લાઇટની વાત જાણીને ખૂબ જ રોમાંચકતા અનુભવે છે, ત્યારે આપણે તો એને ખુદ આજે નિહાળી છે આ નોર્ધન લાઇટ અને એટલે જ એનો વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.